સુરતના વરાછા વિસ્તારમાં આવેલ બરોડા પ્રિસ્ટેજ ખાતે મારામારી અને જાહેરમાં મારી નાખવાની ધમકી આપનાર ત્રણ લુખ્ખા તત્વોની ધરપકડ. આ શખ્સો દ્વારા બરોડા પ્રિસ્ટેજ ખાતે પ્રેસ ગેલેરી નામની દુકાન ધરાવતા મહિલા અને તેના પુત્ર ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. બપોરના સમયે સામાન્ય બોલાચાલીની અદાવત રાખી હાર્દિક, ઉદય અને સતીશ નામના લુખ્ખા તત્વો દ્વારા ફરિયાદીને ગડદાપાટુના માર મારી અને ઈજા પહોંચાડી હતી. આ ઉપરાંત સતીશ નામના વ્યક્તિ દ્વારા ફરિયાદીને છરીથી માથાના ભાગે ઈજા પહોંચાડવામાં આવી હતી. તેમજ ફરિયાદી અને તેના માતા ઉપર હુમલો કરી અને જાનથી મારી નાખવાની ધમકી આપીને ફરાર થઈ ગયા હતા. ત્યારે વરાછા પોલીસને જાણ થતાં વરાછા પોલીસ દ્વારા ત્રણેય આરોપીની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સવારમાં અહીં લેવું છે ને, મારી નાખી.
મારી નાખો, મારી નાખો.
બરોબર.
અરે અત્યારે બોલું જ, મારી નાખો.
હાલો.
હાલો.
ઓય!
રેખાબેન બોલું છું. પહેલા બરોડામાં તમારી દુકાનની સામે આવો. હમણાં ને હમણાં આવો, જાઓ સાહેબ.
ગાડી રહેવા દેજો. વિનય ઉતરે.
તું બોલે ના, તું બોલે.
ઓય! હવે બરાબર.
ના, એ લાવડી
કારણ એવું છે.
તું તું બરોબર કહું બધાને સાચું છું. એ, ઊભો રહે. તું ચૂપ રહે, તું ચૂપ રહે. હું આજે એનો ઈલાજ કરીશ જ બધો આખો. મને મરવાની પડેલી નથી.